બલરામ કી જય. એમ ધીમે ધીમે જય બોલશો ને તો આપણે કોઈ લડી નહીં શકીએ. લડવાનું છે કંપનીઓ સામે, મલ્ટીનેશનલ કંપનીઓ છે. એમ ધીમે ધીમે જય બોલ્યાથી લડાશે નહીં, લડવું પડશે. એટલે જે અમને છે કે ખુરશી નીચે તે હલવા જોઈએ કે એવી જોઈએ. આજે દિયોદરમાં ધનકવાડાના માં હિંગળાજના સાનિધ્યમાં ભેગા થયા છે ખેડૂતો ને પોતાની અવાજ બુલંદ કરી અને પોતાનો હક મેળવવા માટે ભેગા થયા છે. બોલો ભગવાન બલરામ કી, હિંગળાજ માત કી. માં હિંગળાજ અમને શક્તિ આપે કે મારા આ ભોળા ભાળા ખેડૂતોને પૂરો ભાવ મળે. જે અમે મકસદ લઈને નીકળ્યા છે ને, એ મકસદ અમને મળવો જોઈએ. અમે તમારા જોડે કઈ વધારે નથી માંગતા. અમે ખાલી એક જ લક્ષ્ય લઈને નીકળ્યા છીએ કે ભાઈ, જે ગઈ સાલનો ભાવ હતો ને એ ભાવ અમને આપી દો તમે. પણ કંપનીએ ગઈ સાલથી આ સંગઠન, 3 વર્ષ પહેલા જે આ સંગઠન બન્યું એ દિવસથી કંપનીઓ વાળાના આંખમાં કણાની જેમ ખૂંચવા લાગ્યા હતા. કોર ટીમ વાળા આ ખેડૂતોને એક કેમ કર્યા? આ કાળાકાના ભારામાં બાંધ્યો કેમ તમે? આ તો વિખરાઈ પડ્યો રહે. કેળાના કેળું હોય ને એમ બે બાજુથી ગમે તે બાજુથી છોલી શકાય એને. અમે તો છોલતા હતા બંને બાજુથી. તમે આ બધાને એક કરી અને અમારા જોડાથી જે અમારો મોટો મોટો નફો હતો ને તમે લઈ લીધો છે આ કોર ટીમના પ્રતાપે, એવું એમને લાગતું હતું. આપણા જોડેથી 7-7 રૂપિયા બટાકું લીધું, 6-6 રૂપિયા બટાકું લીધું ને આપણા આડે ધડ કપાતો આપતા હતા. જેવું બિયારણ પાકે ત્યાં જેવું આપે એવું, કોઈ ક્લેમ નહીં, કોઈ કમ્પ્લેન નહીં, કોઈ સાંભળવા વાળું નતું, એવી પરિસ્થિતિ હતી. 2006 થી બટાકા વાવીએ છીએ. કોઈ તમે કમ્પ્લેન કરો ને તમારો મેકેન જેવી કંપની તો તમારો કોઈ ક્લેમ સાંભળવા નથી. અમુક ખેડૂતોના દિલ્હી સુધીના કેસો ચાલે છે. આ સંગઠન 2022માં 21-22માં ઊભું થયું. છેલ્લા દિવસ સુધી કોઈ કંપની આપણી સાથે બેસવા માટે તૈયાર નથી. આ સંગઠનનો પ્રતાપ તમારા બધા ખેડૂતોનો પ્રતાપ છે કે કંપનીઓને ઝૂકી અને ભાવ આપવા માટે અમને બેઠક કરવી પડી. અને પહેલા જ વર્ષે ઇતિહાસમાં 17 વર્ષમાં કોઈ દિવસ 10 રૂપિયાનો એક સાથે ભાવ વધારો નતો આપે, પહેલા જ વર્ષે 46 રૂપિયાનો ભાવ વધારો આપી દીધો. એ કેના કારણે? એ બધા તમારા કારણે થયો હતો. અમારી કોઈ શક્તિ નથી, અમારા પાછળ શક્તિ તમારી હતી, એના કારણે જ આપણને મળ્યો. તો બીજા વર્ષે સીધો 21-19 રૂપિયાનો ભાવ વધારો મળ્યો, એ પણ તમારા કારણે જ મળ્યો. ત્રીજા વર્ષે ગઈ સાલ પણ ભાવ જે મળ્યો ને એ બધા તમે સંગઠિત રહી અને કોર ટીમને જે મજબૂત મનોબળ આપ્યું એના કારણે શક્ય બન્યું. પણ આપણામાંથી જ ફૂટી ગયા, ફૂટી અને એ કંપનીઓના ખોળામાં બેસીને આ સંગઠન તોડવાનું મહાપાપ કર્યું છે. અને 70,000 ખેડૂતો જે કોન્ટ્રાક્ટ ફાર્મિંગથી જોડાયેલા છે એમના માથે આજે દેવું થાય ને એવી પરિસ્થિતિ નિર્માણ કરી છે એ ભાઈએ. ને પોતાના નિજી 29 કટ્ટા ખરાબ આયા એના માટે 70,000 ખેડૂતોના દાવ ઉપર લગાયા છે એને.
ને એ કંપનીઓના ખોળામાં બેસી અને આજે આપણો અહિત કરી રહ્યો છે. ને એના કારણે આજે સંગઠન તૂટી ગયું ને એવી કંપનીઓ હવા બને ને આપણી કોર ટીમ સાથે બેઠક કર્યા વગર મેકન કંપનીએ કાલે એના ભાવ જાહેર કર્યા અને ફ્રાય સોના વેરાયટીમાં 40 રૂપિયા માઇનસ ભાવ વધારો. ગઈ સાલે 280 રૂપિયા હતા, એના સીધા આ સાલે 240 રૂપિયા. તમને મંજૂર છે?
ના.
મંજૂર છે? બોલો જોરથી. 40 રૂપિયા એવી તો કઈ મંદી આવી કે 40 રૂપિયા તમારે માઇનસ કરવા પડે? અને તમે સામે સીડમાં ભાવ વધારો કેટલો કર્યો? 75 રૂપિયાનો. એવો કયો તમારો અર્થશાસ્ત્રી બેઠો છે તમારા ઓફિસમાં કે જે તમારે 75 રૂપિયાનો સીડમાં ભાવ વધારો અને ખેડૂતોના 40 રૂપિયા માઇનસ કરી દેવાના? અરે તમે ઝેરના પારકા માલ કરો, તમારે ભોગવવું પડશે. તમે અમારે તમારી જોડે વધારો નથી માંગતા, ખાતરના ભાવ વધ્યા છે છતાં વધારો નથી માંગતા અમે, પણ જે ગઈ સાલ અમને આપ્યું છે એ તો આપો. અમારે તમારા જેવા બંગલા નથી બનાવવા. અમારા ટ્રેક્ટરોના હપ્તા ભરાઈ જાય ને એટલું જ જોઈએ છે અમારે તો. એવું તમારે કઈ મંદી આવી? કેમ તમારા પગાર ઓછા નથી થતા? કદાચ તમારો એવો મંદી આવી હોય તો તમારા પગારમાં કટોતી મૂકો ને, કેમ નથી મૂકતા? ખાલી અમારા ઉપર ખેડૂતોને છોડવાના છે તમારે? આપણી કોન્ટ્રાક્ટ ફાર્મિંગની સમજૂતી ખેડૂત અને કંપની બંને પરસ્પર સમજૂતી કરી અને કામ કરવાનું હોય છે. ખેડૂતોને કોઈ પૂછવાનું જ નહીં કે તમને આ ભાવ મંજૂર છે કે નહીં મંજૂર. તમે ડિક્લેર કરો ને અમારે વહી દેવાનું. કેમ એવા આપણે હાવકે ડફોળ છીએ? તમે અમને પૂછવા જેવા જ નથી. તમે મલ્ટીનેશનલ કંપની 1947 પહેલા જે ભાગલા પાડો અને રાજ કરોની નીતિ અપનાવી હતી, એ નીતિ હવે અપનાવો છો. ખેડૂતોને એક ઘડો બનાવી અને એને ઊભો કરી દીધો, તમારા ઘોડામાં રમાડવા લાગ્યા. કારણ એક માહોલ બનાવી દીધો કે ભાઈ આ સંગઠન તો તૂટી ગયું, વિખરાઈ ગયું. પણ જોઈ લો કંપનીઓ વાળા, સંગઠન વિખરાયું નથી. આ ખેડૂતો બધા જ આજે કોર ટીમના સમર્થનમાં છે ને તમારે કોર ટીમ સાથે બેસી અને ભાવ જે ગઈ સાલના છે એ જ ભાવ તમારે કન્ટિન્યુ રાખવા પડશે. અને ઉત્તર ગુજરાતના 70,000 ખેડૂતોમાંથી કોઈ જ કંપની સાથે વાવેતર કરવા માટે તૈયાર નથી. મેકન કંપનીને એવી તો કઈ ઉતાવળ હતી કે એના 240 રૂપિયા ડિક્લેર કરવા પડે? તમને એક આંકડો આપું, એક વીઘામાં તમે વાવેતર કેટલું કરો બટાકાનું? 13 કટ્ટા. આપણે 13 થી 14 કટ્ટા કરીએ.
હા, એટલું કરીએ. હા, એટલું.
13 કટ્ટા આ જે કોન્ટ્રાક્ટ બરાબર 13 કટ્ટાનું ઉત્પાદન વાવેતર કરીએ, ઉત્પાદન કેટલું થાય?
ના, એ બરોબર છે.
સરેરાશ કંપનીનો આંકડો છે કે 9 મણિકા અમારે આવે છે.
આ 8 નો કે 9 નો જ આવે છે. આ એક જ
સરેરાશ કોઈ ખેડૂત 12 નું લેતો હશે કે 11 નું લેતો, સરેરાશ કંપનીના આંકડા છે કે 9 થી 10 આવે.
નહીં આવતો.
હવે 120 કટ્ટા થયા, ગુણ્યા 50 કિલો કરો એટલે કેટલા કિલો થયું? 300 મણ થાય તમારું વીઘાનું. બરાબર હે? ખોટો આંકડો હોય તો મને કહેજો ભાઈ.
ના ના, આવતો.
300 મણ થયું, 270 ના હિસાબથી કેટલા પૈસા થયા? 81,000 રૂપિયા થયા. હવે તમારા સામે 55,000 રૂપિયાનો ખર્ચો છે. એ ગઈ સાલનો ખર્ચો, કોઈ આ સાલનો નથી કહેતો. વધ્યા કેટલા? 26,000 રૂપિયા વધ્યા. રાયડો આવે તો વધી જાય.
વધારે આવે, વધારે આવે, વધારે.
આપણે પેન લઈને નથી બેસતા, તકલીફ એ છે. હિસાબ લખીએ તો ખબર પડે. પેલી બટાકાની ગાડીઓ દાદા જાય ને એ દેખાય, ખાલી પાછળ વધવું જોઈએ ને એ નથી દેખતું. કેમ આપણે સંગઠિત નથી? ને સંગઠિત હતા ત્યારે મળ્યા આપણને. ને હવે 40 રૂપિયા જો માઇનસ કરે ને તો શું હાલ થાય તમને કહું. ખાલી 20 રૂપિયાનો મેં આંકડો માર્યો છે. એક વેરાયટી 20 રૂપિયા માઇનસ કર્યા તો 20 રૂપિયાનો ગણીએ 250 રૂપિયા કેટલા થાય? 75,000 રૂપિયા ખર્ચો. પોટાશનો ભાવ હમણાં ગઈ સાલ 1550 તો 1825 રૂપિયા થઈ ગયા. 10 26 26 વધી ગયા, 12 32માં વધી ગયા, વોટર સોલ્યુબલમાં વધી ગયા. 60,000 રૂપિયાનો ખર્ચો કેટલા વધ્યા? 15,000 રૂપિયા. પોસાય તમને? આપણે માંગણી કરીએ, ખોટી માંગણી કરીએ તો પછી એમને કયો તકલીફ થાય છે? કંપનીઓને આપણે ચેતવણી આપીએ છીએ આ મંચથી, ટૂંક સમયમાં અમારા જે જૂના ભાવ ગઈ સાલના હતા એ જ ભાવ કન્ટિન્યુ રાખવા પડશે. તમે રાખો નહીં તો તમારે કોઈ બુકિંગ માટેના પ્રયત્ન કરવા નહીં, નકર સંપૂર્ણ જવાબદારી તમારી રહેશે. કંપનીઓ વાળા કાન ખોલી સાંભળી લો. 2 વર્ષ પહેલા અત્યારે અમરા કાકા કીધું કે 300 ના ભાવ થયા હતા. આપણે એમના સાથે કરાર કર્યો હતો કે ભાઈ ના, માર્કેટમાં ભલે 300 રૂપિયા થયા, તેજી છે, પણ માર્કેટ ઊંચું ગયું, પણ તમારા સાથે અમે બંધાયેલા છે. મંદીમાં પણ તમને ભાવ, તો મંદીમાં તમારે ભાવ અમને આપવા પડે ને. અમારે તેજી મંદીથી શું મતલબ? એ તો તમારો વિષય છે. તમે એટલા વર્ષ તો અમને એક રૂપિયો ભાવ વધારો નતો આપતા, એક એક રૂપિયા માટે અમારે તરસવું પડતું હતું. ને અત્યારે જયારે અમે અમારી હકની કમાણી માંગીએ છીએ તો એમાંય તમને ચણ ઉપડે છે. એવું તમારે શા માટે કરવું પડ્યું? એનો પણ જવાબ તો જોઈએ ને. તમે કોઈ ખેડૂતને પૂછવું નથી, તમારે ડાયરેક્ટ તમારે ડિક્લેર કરી નાખવાનું.
એવો તો કયો પહાડ તમારા ઉપર તૂટી પડ્યો? ગુજરાત સરકારની જે સબસિડીઓ આવે છે ને, એ કંપનીઓ ભોગવે છે. મોટી મોટી સબસિડીઓ, લાઇટ બિલમાં સબસિડી, પ્લાન્ટમાં સબસિડી, એ સબસિડીઓ તમને બધો ખેડૂતને આપવા માટે આવે છે, તમારા પ્લાન્ટો માટે નહીં. એની જે સબસિડી રાહત છે ને ખેડૂત સુધી પહોંચવી જોઈએ, એના માટે પ્લાન્ટ સ્થાપવા માટે તમને સરકાર સબસિડી આપે છે. એટલો ભોળો ના સમજતા ખેડૂતને. ને ગુજરાતનો ખેડૂત, તમે પ્લાન્ટ બીજા સ્ટેટમાં લઈ જાઓ, ત્યાં કેટલા સંગઠનો છે તમને ખબર નહીં હોય. ને એ તમારે જ્યારે માલ પાકશે ને ત્યારે ઊભા થઈને આવશે કે અમારે આ ભાવમાં જ તમને આપવું છે. જ્યારે ગુજરાતનો ખેડૂત એટલો સમજદાર છે કે તમને પહેલા કહે છે કે અમારે આ ભાવથી તમારા સાથે કોન્ટ્રાક્ટ કરવો છે, અમે પાછળથી બોલીને ફરવા વાળા નથી, અમે જે ભાવથી કોન્ટ્રાક્ટ કરીએ છીએ ને એ ભાવથી તમને માલ પણ ભરાઈએ છીએ. હવે કંપની વાળાને આપણે અહીંથી એક જ મેસેજ છે કે જ્યાં સુધી અમારે જૂનો ભાવ તમે ડિક્લેર ના કરો ત્યાં સુધી અમે તમારું કોઈ વાવેતર કરવાના નથી.
અને વાવેતર કરે તો ભાવ એ આલો.
આ વર્ષે જો લડ્યા તો 100 વર્ષ આપણે જીવ્યા એવી પરિસ્થિતિ છે. અને આ વર્ષે જો ઝૂક્યા તો કોઈ દિવસ એવું સંગઠન ઊભું નહીં થાય ને આ તમને ફોલી ખાશે બધાને. આ નક્કર હકીકત છે. પાછું વળે ઘડીએ પાછું સંગઠન ઊભું કરવા માટે કોઈ ઊભો નહીં થાય. આ કોર્ટીમાં જે દોડે છે ને, કોઈને કોઈ હોદ્દા નથી જોઈતા, કોઈ પદ નથી જોઈતું. આ આખી 50 જણની 60 જણની ટીમ છે, એ કામ કરે છે, એમાં કોઈ પ્રમુખ નથી. આ તમારા ખેડૂતો માટે લડે છે, પોતાના ખીજાના પૈસા વાપરીને લડે છે. પણ કેમ કે મારો ભોળો વાળો ખેડૂત છે ને, એના ખીજામાં બે પૈસા આવે એના માટે લડે છે. પણ એ જે બેઠા છે એમને તો કઈ સંભળાતું જ નથી, પોતાની મનમાની કરવાની છે. ગઈ સાલથી એમને આ સંગઠન તોડવાની કોશિશ ચાલુ કરી હતી. એક કંપનીએ ગઈ સાલ 4 વખત બેઠક કરી પણ ભાવ ડિક્લેર નહોતા કર્યા. છેલ્લે એમને ખેડૂતો સાથે ચીટિંગ કરી. ભાવ જે કોર્ટિંગ સાથે સમજૂતી થઈ હતી એનાથી ઓછા ભાવ ખેડૂતોને ચૂકવ્યા છે. આઈફોન કંપનીએ 270 રૂપિયાનો કોન્ટ્રાક્ટ કર્યો હતો કોર્ટિંગ સાથે અને ખેડૂતોને ચૂકવ્યા છે 265 રૂપિયા. એની ફાર્મોજી કેપ લઈ એમાં 10% ખેડૂતોને મળ્યા, 90% ખેડૂતોને નથી મળ્યા. એટલે 10% ખેડૂતોને હાચવી લાવવાના, બીજા 90% ખેડૂતો ક્યાં ગયા? તમે 270 રૂપિયામાં સમજૂતી કરી હતી તો 265 ચૂકવ્યા શા માટે? આ આપણા સાથે ગદ્દારી કરી છે ને. ખોટી વાતો તો કહો.
ચૂકવે છે હાઈફનના હશો ખેડૂતો અંદર. એમને સંગઠન કેમ તૂટે એમ જ રસ છે. ને આ વખતે પણ એ બધી જ કંપનીઓનું પોર્ટલ બનાવી ને આ સંગઠન તોડવાનો આ કારસો રચ્યો છે. સમજદાર થાઓ, સચેત રહો, કટોગે તો બટોગે. આ એક જ વાત છે. હવે જો તમે સંગઠિત નહીં રહો તો આવનાર ભવિષ્ય આપણું બટાકા માટે તો ભૂલી જવાનું કે ઉજ્જવળ છે. જૂના ભાવ આપણે શા માટે રાખ્યા કે ભાઈ ચલો ઇન્ટરનેશનલ મંદી છે તો આપણે આ વર્ષ પૂરતું આપણે જૂના ભાવે જ મંજૂર છે, પણ જૂના ભાવ તો આપો ભાઈ. જૂના ભાવ સિવાય કોઈ અમે સ્વીકારવાના નથી, નથી અને નથી. કંપની વાળા તમે કાન ખોલી સાંભળી લેજો. ફરી એકવાર કહું છું કે નીચા ભાવે ક્યાંય બુકિંગની પ્રયત્ન ના કરતા ને એમના એમ્પ્લોયને પણ કે તમે પણ ખેડૂત પુત્ર જ છો, મહેરબાની કરી અને ખેડૂતોને ભરમાઈ ને એમના જોડેથી ચેક ઉઘરાવવાનું ચાલુ ના કરતા, નહીતર તમારે જ ભોગવવાનું આવશે. ને વેન્ડર મિત્રોને પણ કહું છું, તમે પણ ખેડૂતો છો, તમારો તો આ ક્વોલિટી બન્યા પછી કંઈ કરવાનું જ રહેતું નથી, ફક્ત બુકિંગ કરવાની જવાબદારી રહી છે. એટલે મહેરબાની કરી તમે પણ તમારી ભાષામાં તમારા જે કંપનીઓ છે એમને કહી દેજો કે ભાઈ અમે નીચા ભાવમાં નહીં જઈએ ખેડૂતો જોડે. એમની પણ ફરજ છે, કમિશનો એ લે છે, એમને તો કહેવાની તો ફરજ જ છે ને. પોતાના નિજી સ્વાર્થ માટે તમે એમ ના કહેતા કે હું બુકિંગ કરાવી નાખીશ. તમારે ખેડૂતોના વચ્ચે જ રહેવાનું છે. એટલે માં ભગવતી હિંગળાજને આપણે પ્રાર્થના કરીએ કંપનીને સદબુદ્ધિ આપે ને ટૂંક સમયમાં અમારા જૂના ભાવ અમને કન્ટિન્યુ કરીને આપે. અન્યથા જે કંપનીનો પ્લાન્ટ જે નીચે ભાવે આવશે ને એના કંપનીના આગળ જઈને ધરણા આપવાની તૈયારી છે ખેડૂતોની. ખેડૂતો સાથે અન્યાય થશે ક્યારેય નહીં સ્વીકારવામાં આવે. શા માટે અન્યાય કરવાનો, શા માટે સ્વીકારીએ? આપણા હકનું માંગીએ છે ને. બીજો કોઈ માં ભગવતી બધાને સદબુદ્ધિ આપે એટલું જ કહી મારી વાણીને વિરામ આપો. માં ભગવતી બધાને સદબુદ્ધિ આપે, ટૂંક સમયમાં બધી જ કંપનીઓ જૂના ભાવ જાહેર કરે એવી કંપનીઓ જોડે આપણે અપેક્ષા રાખીએ. બોલો હિંગળાજ માત કી
જય.